Gir Somnathમાં કોળી સમાજે આંદોલનની ચીમકી આપી છે. ગીર સોમનાથમાં તાજેતરમાં થયેલા demolitionમાં ધારાસભ્ય સહિત ચાલીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈને આજે કોળી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાથે જ ગીર સોમનાથના કલેક્ટર સામે પણ આક્ષેપો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગીર સોમનાથમાં સંઘ સર્કલ વિસ્તારમાં ચાર એપ્રિલે થયેલા demolition મામલે હવે નવો વળાંક આવ્યો છે. demolition મામલે ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત ચાલીસ સામે ખોટી ફરિયાદ દાખલ કરાઈ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સાથે જ કોળી સમાજે આજે નાયબ મામલતદાર તેમજ પ્રાંત અધિકારી મારફતે સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે. સોમનાથમાં સરકારી જમીન પરના demolition દરમિયાન થયેલા વિવાદ મામલે પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને કોળી સમાજના આગેવાનો સહિત ચાલીસ લોકો સામે ફરજમાં રૂકાવટ અને રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. વેરાવળમાં આજે કોળી સમાજના લોકોએ ધારાસભ્ય વિમલ ચુડાસમાના કાર્યાલયથી પ્રાંત કચેરી સુધી રેલી યોજી હતી અને અહીં તેમણે પ્રાંત અધિકારી મારફતે સરકારને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
બનાવતો demolitionો છે એ ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે. એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પ્રેસિડેન્ટ હોય થાઈ લેવલેના, એને કોઈ બોલાવવા આવે તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એની માટે જે ગુના દાખલ થયા એ દુઃખદ બીના છે. આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે. તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે, જેને પણ જે આમાં કાંકરી ચારોને હરી કરી હોય એને તો અમે એમ કહીએ કે સખત ને સખત સજા કરો, પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનું ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ. જે આ પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી, એને એને કરો જ, પણ જે નિર્દોષ હોય એને ન્યાય આપો એવી પ્રાર્થના અને વિનંતી છે.
શા માટે પોલીસે ગુનો દાખલ કર્યો?
વિમલભાઈ એક ધારાસભ્ય છે, તો ધારાસભ્યની એક પવિત્ર ફરજ છે કે ભાઈ એને બોલાવે તો એને ત્યાં જવું જોઈએ. અને ત્યાં ગયા ખરેખર demolitionમાં તો જે પણ સરકારી કે ભાઈ અધિકારીઓ છે એ જાહેરનામું એક કલેક્ટરનું ભારે પડેલું છે, છતાં પણ ધારાસભ્યને તો જવું પડે, એનો પવિત્રનો એક ભાગ જ છે. તો એ અનુસંધાને એના પવિત્ર નિભાવવા માટે એ ગયા. અને થાઈલેન્ડના જે અમારા પ્રમુખ છે, જો અમારીના વસ્તી હોય આઠથી દસ ગરડા ખોલા, તો એને માટે એને કીધું હોય કે ભાઈ તમે હવે અહીંથી બહાર નીકળી જાઓ, ખોટું પોલીસ હારે ધૂની નહીં ચડો, ખોટા માર ખાવા એના કરતાં તમે નીકળી જાઓ. તો એ સમજાવવા ગયા હોય ને એની માથે પણ જો ગુનો થાય તો એ દુઃખની વાત છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે કે આ કોઈ પણ જ્ઞાતિના હોય, નિર્દોષ જેની માથે ફરિયાદ થઈ હોય એ પ્રાર્થનાને વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ પરત ખેંચે અને એને જે સામાન્ય કલમો લગાડીને એને જવા દે જાહેરનામાના ભંગ બદલ.
આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સંઘ સર્કલ વિસ્તારમાં રહેતા ગરીબ લોકોના ઘર પર demolition કરવામાં આવ્યું. આ સમયે કોળી સમાજના યુવા નેતા અને ધારાસભ્ય વિમલ ચુડાસમા સ્થળ પર પહોંચ્યા હતા. તેઓ ગરીબ લોકોના પ્રતિનિધિ તરીકે તંત્ર સાથે વાત કરવા ગયા હતા અને આવેદનપત્રમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે જિલ્લા કલેક્ટરના ઇશારે પોલીસ ધારાસભ્યની અટકાયત કરે છે, તેમની સામે ખોટી ફરિયાદ નોંધીને બદનામ કરવાનું કાવતરું રચાયું છે. પોલીસ તંત્ર દ્વારા ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમે ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ demolition માં જે કંઈ બનાવ બન્યો છે એ બનાવની રૂએ આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મત વિસ્તારનો, આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે.
હમ
જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે.
હમ
ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એમ કેમ પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું, એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત ને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે કે જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને ફિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, તો ગુનો બનતો જ નથી. એટલે અમારી માગણી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરી અને જે કંઈ આમાં નિર્દોષ લોકોને સામે કંઈ કાર્યવાહી કરી છે એને યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે.
આપણી માંગણી સરકાર ન સંતોષે તો શું?
તો આવતા સમયમાં પછી જે કંઈ એની સામે જે કંઈ આંદોલન જે કંઈ કરવાનું થશે એ કરશું.
સમાજના આગેવાનોએ ચેતવણી આપી છે કે જો ખોટી ફરિયાદ પાછી ન ખેંચવામાં આવે અને દોષી અધિકારીઓ સામે કાર્યવાહી ના થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ ન્યાય માટે જન આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.